અમે જ્યારે નેવું માં સાહેબ હું મારી વીસ વર્ષની ઉંમર અને નેવુંમાં હું એના વિચારો સાથે જોડાયેલો અને ઈટુ લઈને અમે નીકળ્યા હતા અને સોમનાથથી યાત્રા ચાલુ કરી હતી ઈટુમાં લગભગ અમે કેટલા ગામમાં હું હતી કે નક્કી નહીં તે હું કાંઈ એટલું બધું બોલતો નહીં પણ એમાં તો બહુ બોલતો એમાંથી જ હું કલાકાર છું ત્યારે ઈટુ લઈને નીકળ્યા હતા ત્યારે અમને મજાક લાગતી હતી કે કેદી મંજૂરી મળે શું થાય રામ મંદિર બનશે કેમ એ જ હોત પણ તમારા વડનગરના એક પનોતા પુત્ર એ વિશ્વના નહીં સનાતન ધર્મને સાબિત કરી દેખાડ્યું કે રામ મંદિર આમ બને અયોધ્યામાં બે હજાર ચોવીસમાં માં એ મંદિર ની અંદર ધજા ફરક પીરશે હું ઇતિહાસની વાત કરતો ને ત્યારે એ ઇતિહાસ થાય કે કોને તોડ્યું જો એનો ઇતિહાસ અત્યારે વંચાતો હોય તો હવે બનાવ્યું એનો ઇતિહાસ હે જય શ્રી રામ એટલે એ ઇતિહાસમાં આપણે ભાગીદાર હશે આપણી પેઢીઓ એમ કે છે જયારે જ્યારે અયોધ્યામાં મંદિર બન્યું તે દી મારા દાદા બાવી વર્ષના હતા તે દી ત્યાં ગેલા એ એ ઇતિહાસ બનશે સાહેબ આપણે જેણે તોડ્યું એનો જો ઇતિહાસ હોય ઇતિહાસનો અર્થ તમારા ભૂતકાળમાં આપણે આપણા ભૂતકાળમાં આપણે શું ભૂલ્યો કરી એ વાગોળવો નામ ઇતિહાસ તે પ્રતાપ મહારાણા પ્રતાપ સાથે ભારત ન જોડાણું સરદાર વલ્લભભાઈ પટેલ સાથે ત્યારે બધા એના ન જોડાણા નગર ઈદ એ દીદ વડાપ્રધાન થયા હોત તો અત્યારે ભોગવવું પડતું એ ન ભોગવવું પડત અને હવે ફરીવાર વાર ભોગવવું ના પડે એ માટે હવે જોડાઈ જાજો બધા છે બાકી જોડાણા જ છે ભારત પણ હવે લાગી જાજો જેથી કરી અને એ પેઢીને ન કહેવું પડે કે તેથી અમે નરેન્દ્રભાઈ ન જોડાણા આ ઇતિહાસ એટલે ભૂતકાળની ભૂલને વાગોળવી એ વાગોળવી ન પડે એ માટે અને જરૂરી છે આ દેશ જ જુદો છે આપણો શ્રાવણ મહિના પહેલા બે દિવસે હું અમેરિકાથી આવ્યો દોઢ મહિનો અમેરિકા રહ્યો એના નવ રાજ્યોમાં મેં પ્રોગ્રામ કર્યા અવારનવાર જાઉં છું આપ બધાની દયાથી ને ભગવાન મહાદેવની કૃપાથી પ્રણામ બધા રાષ્ટ્ર બહુ સારા છે વિશ્વ સારું છે એની પદ્ધતિને પ્રણામ કરું સાહેબ એ કુદરતી વસ્તુને બહુ પ્રેમ કરે છે સ્વચ્છતામાં બહુ માને છે આજ પહેલું વહેલું આઝાદી આવ્યા પછી સ્વચ્છતાનો કોઈએ ખ્યાલ રાખ્યો હોય ને તો એ આપણા નરેન્દ્રભાઈ મોદીએ રાખે છે એટલે વાત એ કરું કે એના બધા દેશોને મારા પ્રણામ સારી વસ્તુ છે ખૂબ માણસો કમાય છે ત્યાં સંપત્તિ બનાવી હોય તો જવાય પણ નાના શિક્ષણમાં પેલું વહેલું શું શીખવાડે ખબર બહારનું શિક્ષણ છે એ શું શીખવાડે છોકરાને બાપ હામા કરતા શીખવાડે પહેલું વેલું બાળ મંદિર થી જ્ઞાન દેવામાં આવતું હોય તો એ જ્ઞાન દેવામાં આવે કે તમારા બા બાપુજી તમને તુકારો કરો તો નાઇન વન વનમાં માં ફોન કરી દેવાનો પહેલું વહેલું હકીકત મજાક નથી કરતો સાહેબ પહેલું વહેલું બાળક શીખતું હોય તો નાઇન વન વન શીખે છે ત્યાં અને ભૂલથી બાપથી ડારો ન દેવાય અને ટપુરિયું ઘબ દે નાઇન વન વન નાખે ને પોલીસ આવે અને છોકરો એમ કહે કે આ પપ્પા મારા પપ્પાએ મને મારવાની ઘરે વાત કતરાણા એટલું ન કહેવાય મારી સામે મોઢું બગાડે છે મારા પપ્પા મને પ્રેમ નથી કરતા એટલે પપ્પો ગળી જાય અને આ દેશ પહેલું એલું શીખવાડતું હોય તો માતૃદેવો ભવઃ પિતૃદેવો ભવ અતિથિ દેવો ભવઃ ગુરુ વહે અને હકીકત હું નથી મારા રૂમમાં પ્રોગ્રામ પૂરો કરી અને રાલી રાલીમાં પ્રોગ્રામ એ પ્રોગ્રામ પૂરો કરી અને મારા રૂમમાં બેઠો હતો એટલે એક ફેમિલી ઓલા ભાઈને ફોન કર્યો કે અમે પ્રશ્ન અમારે ફોટા પડાવવા છે તો અમને પ્લીઝ એટલે એ વળી બોલાની નજીક છે વધારે તે ઓલા મને કે મા થોડુંક એ લોકોનો ફેમિલી સાથે ફોટો તો બોલાવી લો રૂમમાં રૂમ મોટો જ હતો એને એરિયાનો આમ જો જરાય ખોટું બોલતો એને રે એવડું ટબર્યું આવ્યું હતું તો શારદ વર્ષનું મારા આખા બેડની પથારી ફેરી નાખી ઓછી કાહ આમ નાખ્યા હકીકત ઘડીક મને કરી હી ચી જી ચી જી નરુ સત્ય સાહેબ એ આયોજકને ફોન કરીને તમ તારે પૂછી લેજો નંબર એટલે બધાને ખબર છે મોટામાં મોટો પાટીદાર સમાજના ત્રણ દિવસનું મોટા મોટું સંમેલન હતું એટલે પટેલભાઈ બધા આઈથી તે નરેશભાઈથી માંડીને બધા આવેલા ગગજીભાઈ બધા એટલે બહુ મોટો પ્રોગ્રામ હતો એટલે આવ્યો છે એને પૂછજો તમે એ ખબર એ તો બરાબર પણ એ મારા જે રૂમમાં ફોન નંબર ફોન હતો કે નહીં એમાં લઈને નાઇન વન વન એણે કરી નાખેલું એ હકીકત છું સાહેબ એ વિયોગ્યન પોલીસ આવે હકીકત છો એટલે પોલીસ આવી મલાએ કીધું કે ભાઈ આ કયા રૂમમાંથી ફોન આવેલો આ નંબરમાંથી તો પોલીસ આવી તમે છોકરાઓને કઈ ધમકી દીધી હું તો એકલો બેઠો ભાઈ ક્યાં છોકરા છે પછી એને ઓલા સમજાયું કો કાંઈ મળવા આવ્યું છે એટલે કોઈએ એવી રીતે ડાયલ કરી નાખ્યું છે તે લેવા દેવા વગેરેનો પોલીસે ધક્કો ખાધો ને હોટલવાળાને ડામ આવ્યો લેવા દેવા વગેરેનો બોલો મારો કહેવાનો સોર વિશ્વ આખું સારું છે મને કોઈ પ્રશ્ન નથી પણ આ દેશની સંસ્કૃતિ જુદી છે આ દેશના સંસ્કાર જુદા છે નાસા હથિયારો બનાવી ગમે એવા રોકેટો બનાવી શકે વિશ્વના તમામ વૈજ્ઞાનિકો સારામાં સારા સંશોધન કરી શકે પણ કહેવાય ભારત કોણ છે ખબર પથ્થરમાં પ્રાણ પૂરી શકે એની પ્રાણ પ્રતિષ્ઠા કરી શકે આ દેશના વૈદિક બ્રાહ્મણો ભગવાન શિવ થી લઈ અને માં ભગવતી ખોડિયાર સુધીની મૂર્તિની પ્રતિષ્ઠા હોય તો એ પથ્થરની મૂર્તિઓને ત્રણ ત્રણ દિવસ સુધી યજ્ઞશાળામાં રાખી અને પથ્થરની અંદર જો પ્રાણ પૂરવાની તાકાત હોય તો ભારતમાં છે જ્યારે વિશ્વ માણા પથ્થર થવા જઈ રહ્યું છે સાહેબ આજ માણા પાણા જેવો મેળ્યો છે દાવા અને જ્યારે ભારત છે એ પથ્થરમાં પ્રાણ પૂરે છે એ દેશના હું તમે છીએ આ દેશને તુલસીને સામાન્ય વૃક્ષ ન ગણી શકાય આ દેશના પીપળાને સામાન્ય વૃક્ષ ન ગણી શકાય આ દેશના નદીઓ એ ગંગા જમના સરસ્વતી નર્મદા સિંધુ કાવેરી વિશ્વમાં બહુ મોટી નદીઓ છે પણ આ નદીઓને સામાન્ય નદી ન ગણી શકાય હજારો વર્ષ સુધી એનું પાણી રાખી દો એમાં દુર્ગંધ ન આવે છે વિશ્વની તાકાત એવી નદી આવી શકે અને જે ભગવાન શિવની જટામાંથી નીકળી હોય વિષ્ણુના પગના અંગૂઠા માલી નીકળી હોય અને બ્રહ્માના કમંડળ માલી નીકળી હોય અને બ્રહ્માના કમંડળ માલી નીકળે અને ભગવાન શિવ એની જટામાં ધારણ કરે અને જગતને પાવન કરવા માટે નીકળનારી ગંગા નદી કોઈને મળી હોય તો ભારત વર્ષને મળી છે આ દેશની ગંગા નદીને સામાન્ય નદી ન ગણી શકાય અરે છોડો આ દેશના મંગળસૂત્ર નામના ઘરેણાને સામાન્ય ઘરેણાની ગણતરીમાં રાખી શકાય અને આ દેશના ભગવા લુગડાને સામાન્ય કપડાના ગણતરીમાં ન રાખી શકાય અને આ દેશના નરેન્દ્રભાઈ મોદીને સામાન્ય માનવમાં ગણતરી ન કરી શકાય એનો જન્મદિવસ છે સાહેબ અને એમાંય ગુજરાત તો ગુજરાત છે સાહેબ